નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માઉન્ટેન ગર્લ'તરીકે ઓળખાતી સીમા ભગતે યહાના ગ્રુપને સાથે લઈને દૈવીય સ્થાનકો અને પર્યટન સ્થળોને સ્વચ્છ કરવાના એક અનોખા અભિયાનની શરૂઆત કરી.
ભરૂચ જિલ્લાની માઉન્ટેન ગર્લ'તરીકે ઓળખાતી સીમા ભગતે યહાના ગ્રુપને સાથે લઈને આદિવાસી વિસ્તારમાં આવેલા દૈવીય સ્થાનકો અને પર્યટન સ્થળોને સ્વચ્છ કરવાની એક અનોખા અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાનની શરૂઆતના ભાગરૂપે 28 જૂન શુક્રવારે દેવમોગરા ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. માતાજીના મંદિર પરિસર અને જળકુંડ, જ્યાં યાહાને સ્નાન કરાવવામાં આવે છે, ત્યાં ચાલુ વરસાદે મુશ્કેલીભર્યા વાતાવરણમાં સફાઈ કરવામાં આવી. દેવમોગરા આજુબાજુના ત્રણેય રાજ્યના આદિવાસી સમાજનું પૂજનીય સ્થાન છે અને ત્યાં આવતા દર્શનાર્થીઓ અને પ્રવાસીઓ દ્વારા ફેંકવામાં આવેલ કચરો, જેવા કે પ્લાસ્ટિકની બેગ, ગ્લાસ, બોટલો, ગુટકા, મસાલા પડીકા વગેરે દેવમોગરાની ગરિમાને ઠેસ પહોંચાડે છે. બધા જ આદિવાસી ભાઈ બહેનોએ પ્રતિકૂળ વાતાવરણમાં પણ હિંમત અને જુસ્સાથી આ સફાઈ અભિયાન ચાલુ રાખ્યું હતું. તદુપરાંત સીમા ભગતે આ કાર્યની સુવાસ આદિવાસી સમાજમાં ફેલાવતા સંદેશ આપ્યો કે સમાજના લોકો આ અભિયાનમાં પોતાનું યોગદાન આપી દેવમોગરાને પહેલા જેવું સ્વચ્છ અને સુંદર બનાવવામાં મદદ કરે. આપણે પ્રકૃતિના પૂજકો છીએ તો પ્રકૃતિને જાળવવાની જવાબદારી પણ આપણી છે. આ અભિયાનમાં દેવમોગરા ટ્રસ્ટ, દેવમોગરા સરપંચ શ્રી અને દેવમોગરા આરોગ્ય કેન્દ્ર દ્વારા સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો હતો. યહાના ગ્રુપ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરાયો. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.